તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે છે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયામાં જે નવી ભરતીની જાહેરાત બહાર પડી છે તેના વિશે વાત કરવાના છીએ. આ મિત્રો ભરતી છે તેમાં અલગ અલગ પોસ્ટ છે આપેલી છે અને ટોટલ છે મિત્રો જગ્યાની વાત કરીએ તો ટોટલ 119 જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. લાયકાતની વાત કરીએ તો આ ભરતી માટે લાયકાત છે તે પોસ્ટ મુજબ અલગ અલગ લાયકાત છે તે રહેલી છે અને છેલ્લી તારીખ મિત્રો છે તે 26/1/2024 સુધી છે. તમે આના ઓનલાઈન ફોર્મ છે તે ભરી શકશો. અને પગાર ધોરણની વાત કરીએ તો 31,000થી પગાર ધોરણ આનો જે શરૂ થવાનો છે. તો મિત્રો, આ ભરતી વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ તો અહીં તમે જોઈ શકો છો કે એએઆઈ એટલે કે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયામાં છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે, જેમાં પોસ્ટનું નામ છે જુનિયર આસિસ્ટન્ટ અને સિનિયર આસિસ્ટન્ટની ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. ટોટલ જગ્યાની વાત કરીએ તો 119 જેટલી જગ્યાઓ પર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. આ માટે તમે ફોર્મ છે 27 ડિસેમ્બર 2023થી છે આના ફોર્મ ભરાવાની શરૂઆત છે તે થઈ ગઈ છે અને ફોર્મ છે તમે 26 જાન્યુઆરી 2024 સુધી છે ભરી શકશો. એટલે કે છેલ્લી તારીખ 26 તારીખ છે, ત્યાં સુધી તમે આના ફોર્મ છે ઓનલાઈન ભરી શકો છો. ઓનલાઈન મોડથી છે તમારે છે આ એપ્લિકેશન ભરવાનું રહેશે. કોમ્પ્યુટર પરીક્ષાની પેટર્ન કોમ્પ્યુટર આધારિત પરીક્ષા તમારે આપવાની રહેશે અને જોબ લોકેશન સમગ્ર ભારતમાં છે જોવા મળવાનું છે. સત્તાવાર વેબસાઇટ છે www.aai.aero. આ વેબસાઇટ છે મિત્રો એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાની, તેમાંથી તમે છે વધારાની માહિતી અને છે ફોર્મ ભરી શકશો. અહીં પોસ્ટની વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો જુનિયર આસિસ્ટન્ટ ફાયર સર્વિસ, વરિષ્ઠ સહાયક ઇલેક્ટ્રોનિક્સ, વરિષ્ઠ એકાઉન્ટન્ટ અને જુનિયર આસિસ્ટન્ટ. અલગ અલગ મિત્રો પગાર ધોરણ 31,000 છે, 36,000 છે, 36,000 છે અને 31,000, એટલે કે 31,000થી છે જે આમાં શરૂઆત થાય છે પગાર ધોરણની અને છે છેલ્લે છે 1,10,000 સુધી પગાર ધોરણ છે મળવાપાત્ર થશે. ટોટલ અહીં વિગતવાર જગ્યાઓ છે આપેલી છે. ટોટલ આપણે જોઈએ તે મુજબ 119 જગ્યા ઉપર ભરતીની જાહેરાત છે બહાર પાડેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ શૈક્ષણિક લાયકાત, તો બધી પોસ્ટ માટે અલગ અલગ લાયકાત છે મિત્રો. તે માટે તમારે છે તે ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને છે જોવાનું રહેશે કઈ પોસ્ટ માટે કઈ લાયકાત છે. ઉંમર મર્યાદા વાત કરીએ તો 18થી લઈને 30 વર્ષ સુધીની ઉંમર મર્યાદા છે તે રહેલી છે. આમાં પણ સરકાર મુજબ છે ઉંમરમાં છૂટછાટ જોવા મળવાની છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો પસંદગીની પ્રક્રિયામાં તમારે લેખિત પરીક્ષા પાસ કરવાની રહેશે, ત્યારબાદ છે શારીરિક કસોટી, ત્યારબાદ દસ્તાવેજી ચકાસણી અને ત્યારબાદ તબીબી પરીક્ષા છે તમારી કરવામાં આવશે, ત્યારબાદ પસંદગી કરવામાં આવશે. અરજી ફી મિત્રો છે જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસને છે 1000 રૂપિયા ફી ભરવાની છે, જ્યારે એસસી, એસટી, પીડબ્લ્યુડી અને મહિલા ઉમેદવારે કોઈ ફી ભરવાની રહેતી નથી. અરજી ક્યાંથી કરી શકો? તો આપણે કહ્યું તે મુજબ ww.aiaai.aero ઉપર કરિયર ઉપર જઈને તમે છે આમાં ઓનલાઈન ફોર્મ ભરી શકશો.